હાલ ઘોર કળિયુગમાં કહી શકાય કે કેટલાક સેવાભાવી લોકો પણ હજુ સમાજમાં આગળ આવે છે. આવું જ એક ઉદાહરણ મહુવા તાલુકાના લોંગડી ગામ નજીક આવેલા સોશિયલ મીડિયા આશ્રમે પૂરું પાડ્યું છે, જે પોપટભાઈ આહિર સંચાલિત છે. જે માનસિક અસ્વસ્થ હોય તેવા લોકોને આશ્રમમાં પનાહ આપે છે. ગઈકાલે પહેલા નોરતે આશ્રમમાં માતાજીની સ્થાપના અને ગરબાનો કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં અહીં રહેલા તમામ લોકોએ ઉત્સાહભેર જોડાયા હતા, ભાગ લીધો હતો. ઉલ્લેખનીય છે કે Popatbhai Ahir foundation social media થકી એટલે કે યુટ્યુબ, ફેસબુક સહિતના પ્લેટફોર્મથી આવક ઊભી કરી અને તેનો જરૂરિયાતમંદ લોકોમાં ઉપયોગ કરાય છે અને આ સદુપયોગ અહીં માનસિક અસ્વસ્થ લોકોને રાખી તેની સારવાર આપવામાં આવે છે. દર પંદર દિવસે અહીં ડોક્ટર ચકાસણી કરવા માટે આવે છે અને આશ્રમમાં સવારે નાસ્તો, બપોરે જમવાનું અને સાંજે પણ જમવાની સુવિધા છે. નોંધનીય છે કે અહીં દાતાઓના જન્મદિવસ સહિતના પ્રસંગોની માનસિક અસ્વસ્થ લોકો સાથે ઉજવણી કરાય છે. પોપટભાઈ ફાઉન્ડેશન દ્વારા સંચાલિત આ સોશિયલ મીડિયા આશ્રમ નામ એટલે રખાયું છે, સોશિયલ મીડિયાથી થતી આવકનો સદુપયોગ અહીં થઈ રહ્યો છે.
ઘણા વર્ષોથી સાંભળવા મળતું હોય છે કે પાગલપન અનેક પ્રકારનું હોય છે. ઘણા લોકોને પૈસાનો પાગલપન હોય છે, ઘણા લોકોને અન્ય કોઈ વ્યવસ્થાનું પાગલપન હોય છે, પરંતુ જે સમાજની અંદર જેને માનસ અસ્થિર તરીકે આપણે ઓળખીએ છીએ તેને એક જે સામાજિક સેવા કરવામાં આવી રહી છે તેનું નામ રાખવામાં આવ્યું છે. અહીંયા પોપટભાઈ આહિરનો આશ્રમ છે, જેનું નામ સોશિયલ મીડિયા આશ્રમ રાખવામાં આવ્યું છે. તો આ સોશિયલ મીડિયા આશ્રમ શું છે, પહેલાં તો આપણે એ પૂછીશું, આપણે પ્રતિકભાઈને પૂછીશું કે પ્રતિકભાઈ, સોશિયલ મીડિયા તમે શા માટે નામ રાખ્યું છે?
આમ તો ઘણા બધા લોકોનો આ કોમન પ્રશ્ન રહેતો હોય છે કે નામ થોડુંક યુનિક છે. આપણા આશ્રમોના નામ સાંભળ્યા પણ એ કોઈ ધર્મને લગતા નામ હોતા હોય છે. સોશિયલ મીડિયા આશ્રમ, અમારા મહેમાન આવે ને તો બધા એવું કહે કે આ સોશિયલ મીડિયા આશ્રમ શું કામ રાખ્યું છે? તો એનો એક બહુ સારો એવો જવાબ છે કે અત્યારે આપણે આજે ભૂમિ ઉપર બેઠા છીએ, આજે આશ્રમ ઉપર બેઠા છીએ જે હજી અંડર કન્સ્ટ્રક્શનમાં છે. તો સોશિયલ મીડિયા આશ્રમ એટલા માટે આપણે નામ રાખ્યું છે કે આ જે કંઈ બી આશ્રમ આપણે ઊભો કર્યો છે એ સોશિયલ મીડિયાના સપોર્ટથી કર્યો છે, જેમ કે યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ, તમે જે કાંઈ બી ગણો. અને બીજી વસ્તુ એવી છે કે એક સમાજની અંદર, એક યુવાનોની અંદર એવો પોઝિટિવ ઇમ્પેક્ટ પડે કે સોશિયલ મીડિયાનો અત્યારે લોકો ટાઈમપાસ માટે વધારે ઉપયોગ કરી રહ્યા છે. તો યુવાનોની અંદર અને સમાજ સોસાયટીની અંદર એ લોકોને એક પોઝિટિવ ઇમ્પેક્ટ પડે કે ભાઈ સોશિયલ મીડિયાનો તમે પોઝિટિવ વેમાં જો યુઝ કરો તો એનાથી તમે લાખો લોકોની નહીં પણ કરોડો લોકોની જિંદગી તમે બદલી શકો છો. એનું એક જીવતું જાગતું ઉદાહરણ આપણે આ જગ્યા ઉપર બેઠા છીએ, એટલા માટે આ આશ્રમનું નામ સોશિયલ મીડિયા આશ્રમ બન્યું છે. અને લોકો થકી અને લોકો માટે જે આશ્રમ બની જવા રહ્યો છે એનું નામ આપણે એટલા માટે આપ્યું છે કે સોશિયલ મીડિયા આશ્રમ. આપણું અહીંયાનું કાર્યક્ષેત્ર એ રીતનું છે કે જે માણસ રોડ ઉપર રખડે છે, ઘણા વર્ષોથી જે નાયો નથી, જેને સરખા કપડાં નથી પહેર્યા, જેને સરખું જમવાનું નથી મળતું, દેશી ભાષામાં કહીએ તો બિનવારસી માણસ, જેનું આ દુનિયામાં કોઈ આપણને ખ્યાલ છે ત્યાં સુધી આગળ પાછળ નથી એમ, એવા માણસોને આપણે રેસ્ક્યુ કરીએ છીએ, એને અહીંયા લાવી અને એને પૂરતી પૂરતી સગવડ, જેમ એમ કહેવાય કે રોજિંદા જીવનમાં જે આપણે કેમ રેગ્યુલર નાતા હોઈએ, ટાઈમ ટુ ટાઈમ જમતા હોઈએ, આપણને કોઈ બીમારી હોય તો દવા લેતા હોઈએ, તો એવી જ રીતના અહીંયા જે અમારા પ્રભુજીઓ આવે છે તો એ પ્રભુજીને રોજિંદા જીવનમાં નાહવાનું, પ્લસ ટાઈમ ટુ ટાઈમ એને જમવાનું, અને એવરી પંદર દિવસે, એવરી ફિફ્ટીન દિવસે અમારે ભાવનગરથી સાયકાટ્રિક માનસિક ડૉક્ટર આવે છે, જેથી કરીને એની માનસિક સારવાર પણ આપણે અહીંયા પૂરતી પાડીએ છીએ. અને પ્લસ એક્ટિવિટીની વાત કરું તો રોજ દિવસમાં એકવાર એક કલાક કમ્પલસરી બધાને ગરબા રમવાના, જેથી એમનું જે ફિઝિકલ એક્ટિવિટી હોય, એમનું શરીર થોડુંક હલનચલન કરતું રહે. પ્લસ જેનાથી જેટલું કામ થાય એટલું, કોઈને ફોર્સ નહીં કરવાનું. કોઈક જો કચરો વાળી દેતો હોય તો કચરો, કોઈક ઝાડુ મારી દેતું હોય, કોઈક વાસણ ઘસી દેતું હોય, કે જેનાથી જેટલું થાય એટલું એના જોડે આપણે કામ કરાવી રહ્યા છીએ.
તો ચોક્કસ પ્રમાણે કહી શકાય કે સોશિયલ મીડિયાનો સદુપયોગ, સોશિયલ મીડિયાનો સદુપયોગ એટલે સોશિયલ મીડિયાથી પોપટભાઈના નામ ઉપર ઘણા બધા પૈસા આવતા હોય છે, જેના લઈને આ એક આશ્રમ ઉપસ્થિત થયો છે. આ આશ્રમની અંદર જે માનસિક અસ્થિત લોકો છે તેઓની સારવાર કરવામાં આવે છે, તેઓને નવું જીવન આપવામાં આવે છે અને કોઈક એવું હોય કે એમના પરિવારજનો જે મળી ગયા હોય તેમને પણ ક્યાંક ને ક્યાંક તેમને સોંપવામાં પણ આવે છે. તો આવી કામગીરીને આપણે સરાહીએ અને હજી આ આશ્રમમાં આવા લોકોને વધુમાં વધુ સારવાર મળી રહે તેવી પણ આપણે અપેક્ષા કરીએ. Gujarat First, અનિલ માઢક.